શહેરમાં પૂરના કારણે 50,000થી પણ વધુ કારો પાણીમાં થઈ ગરકાવ. 10,000 જેટલી ગાડીઓના રિપેરિંગમાં દિવાળી જેટલો સમય લાગશે. કારના રિપેરિંગની રકમ 50,000થી પણ વધારે થવા જઈ રહી છે. ડીલરોને ફ્લડે કાર મૂકવા અલગથી પ્લોટ ભાડે રાખવાની ફરજ પડી. એક ડીલર પાસે 400થી વધુ ગાડીઓ પૂરથી પ્રભાવિત થયેલી છે. કારના નુકસાનને સેગ્રિગેશન કરી તેને સર્વિસ કરવામાં આવી રહી છે. અનેક કારના પાર્ટ્સ બહારથી મંગાવવાની ફરજ પડી રહી છે.
vadodaraમાં વિશ્વામિત્રી નદીમાં આવેલ પૂરે ભારે તારાજી સર્જી છે. લોકોના ઘરનું તો નુકસાન થયું છે, વેપારીઓની દુકાનનું નુકસાન થયું છે, પરંતુ જે વાહનો છે, ખાસ કરીને ફોર વ્હીલ, તેમને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે આ જે જગ્યા પર છે એ કોઈ કારનો શોરૂમ નથી, પરંતુ આ એક પાર્ટી પ્લોટ છે કે જે પાર્ટી પ્લોટ જે કારના શોરૂમના જે છે ઓનર તેમના દ્વારા અહીંયા ભાડે લેવામાં આવ્યું છે કાર મૂકવા માટે, કારણ કે એટલી બધી કારો રિપેરિંગમાં આવી છે ચોમાસા પછી કે જેને માટે જગ્યા ખૂટી પડી છે. તેના માટે જે પ્રાઇવેટ બેન્ક્વેટ હોલ છે તેની જગ્યા ભાડેથી રાખીને અહીંયા જે કાર છે તેનું વર્કશોપ હંગામી ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે vadodara શહેરમાં પૂરમાં અંદાજિત 50,000થી પણ વધારે કાર છે તેને નુકસાન થયું છે અને 10,000 જેટલી કારો તો એવી છે કે જે દિવાળી સુધી પણ તૈયાર નહીં થઈ શકે અને માલિકોને કાર વગર જ જે છે તે રહેવું પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે હંગામી વર્કશોપ શરૂ કરવામાં આવ્યો છે ત્યાં ખૂબ વધારે કાર, અઢળક કારો અહીંયા મૂકવામાં આવી છે જે સર્વિસ માટે આવી છે. કેટલીક કાર જે છે ટોટલ લોસ છે, કેટલીક કારમાં અડધા સુધી પાણી ભરાવાના કારણે તેને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. કઈ રીતના જે વર્કશોપના જે કર્મચારીઓ છે તેઓ અત્યારે કામગીરી અહીંયા કરી રહ્યા છે તે દેખવા મળી રહી છે. હજુ પણ કેટલીક કાર એવી છે કે જેની અંદર પાણી ભરાયેલા છે અને તેને કાઢવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. મહત્વની બાબત છે કે vadodaraવાસીઓને લાખો કરોડો રૂપિયાનું નુકસાન આ પૂરના કારણે થયું છે. અનેક લોકોએ પોતાની 10 લાખથી લઈને 50 લાખ સુધીની જે કાર છે તે જે છે પાણીમાં ડૂબી જવાના કારણે પોતાની કાર તેમને ગુમાવી છે. આમ કહી શકાય કે vadodara શહેરમાં જે પણ વર્કશોપ છે તેમાં કાર મૂકવા માટેની જગ્યા ખૂટી પડતા અનેક શોરૂમ ચાલકોએ બેન્ક્વેટ હોલ અથવા તો પાર્ટી પ્લોટની જગ્યા ભાડે રાખીને ત્યાં હંગામી વર્કશોપ શરૂ કર્યા છે અને ત્યાં કાર રિપેરિંગની કાર્યવાહી ચાલી રહી છે. અંદાજિત 30,000 જેટલી કારો રિપેર થઈ ગઈ છે અને હજુ પણ 20,000 જેટલી કારો રિપેર કરવાની બાકી છે, જે દિવાળી સુધી થઈ શકે તેવી કોઈ શક્યતા દેખાતી નથી અને વેઇટિંગ પીરિયડ ચાલી રહ્યો છે. ઇન્સ્યોરન્સ કંપની પણ પૂરેપૂરો ઇન્સ્યોરન્સ નથી આપી, જેના કારણે જે કાર માલિકો છે તેમને પોતાના ખિસ્સામાંથી પૈસા ખર્ચીને કાર સર્વિસ કરાવવાનો વારો આવ્યો છે. આમ કહી શકાય કે vadodaraમાં આવેલા જે પૂર છે તે પૂરના કારણે અનેક લોકોને ભારે નુકસાની વેઠવી પડી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.